Raju કરપડાના ગઢમાં ખેડૂત પંચાયત, આપ કરશે શક્તિ પ્રદર્શન. વાત કરીએ આમ આદમી પાર્ટીના નેતાઓ છેલ્લા ઘણા સમયથી ખેડૂતોના વિવિધ મુદ્દે લડી રહ્યા છે, જેના અંતર્ગત બોટાદમાં કડદા આંદોલન થયું હતું. આ કડદા આંદોલનમાં પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થયું હતું, જે મામલે ફરિયાદ નોંધાતા 85 ખેડૂત વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે અને મોટાભાગના ખેડૂતો અત્યારે જેલમાં છે. ત્યારે હવે આમ આદમી પાર્ટી આવતીકાલે મહાખેડૂત પંચાયતનું આયોજન કરવા જઈ રહી છે, જેમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, gopal italia, Isudan Gadhvi, હેમંત ખવા સહિત આમ આદમી પાર્ટીના આગેવાનો અને મોટી સંખ્યામાં ખેડૂત ઉપસ્થિત રહેશે. આ આંદોલનની વાત કરીએ તો આ આંદોલનનું સ્થળ છે સુરેન્દ્રનગરનું સુદામડા ગામ. સુદામડા ગામ એ સુરેન્દ્રનગરના ચોટીલાથી માત્ર 40 કિલોમીટરના અંતરે આવેલું છે અને ચોટીલા એટલે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાનું ગઢ. રાજુ કરપડા જ્યાંથી ચૂંટણી લડ્યા હતા, ગત ચૂંટણી તેઓ ચોટીલાથી લડ્યા હતા અને બીજા નંબરે આવ્યા હતા. કોંગ્રેસના ઉમેદવારને પણ તેમણે પાછા મૂકી દીધા હતા અને બીજા નંબરે ચૂંટણી પર આવ્યા હતા. ત્યારે હવે આ આંદોલન આમ આદમી પાર્ટી યોજવા જઈ રહી છે, પરંતુ આમાં રાજુ કરપડા ઉપસ્થિત નહીં હોય, કારણ કે રાજુ કરપડા અને pravin ram Botad કડદા આંદોલન બાદ જેલમાં છે અને તેમની અનુપસ્થિતિમાં આમ આદમી પાર્ટી એ સુરેન્દ્રનગરમાં શક્તિ પ્રદર્શન કરવા જઈ રહી છે. આમ તો આ ખેડૂત આંદોલન છે, પરંતુ આ શક્તિ પ્રદર્શનના રૂપે જોવામાં આવી રહી છે, કારણ કે રાજુ કરપડા જેલમાં છે. રાજુ કરપડાએ જે રીતના બોટાદમાં મોટું આયોજન કર્યું હતું અને મોટી સંખ્યામાં ખેડૂતો એપીએમસી ખાતે તેમના કહેવાથી ઉપસ્થિત થયા હતા અને કડદા આંદોલનની પડઘા ગુજરાતભરમાં પડ્યા હતા. ત્યારબાદ હવે સુરેન્દ્રનગરમાં આ પ્રકારનું મોટું ખેડૂત આંદોલન આમ આદમી પાર્ટી કરવા જઈ રહી છે. વરસાદનો માહોલ છે અને છેલ્લા ઘણા દિવસથી વરસી રહેલા વરસાદના કારણે ખેડૂતો એક તો પાયમાલ થઈ ગયા છે. મગફળી, કપાસ સહિતના પાકમાં મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે, જે મામલે અલગ અલગ નેતાઓની પ્રતિક્રિયા સામે આવી રહી છે અને આ બધા વચ્ચે હવે આમ આદમી પાર્ટી લડી લેવાના મૂડમાં લાગી રહી છે. ખાસ કરીને ખેડૂતોને તેઓ આગળ રાખી ખેડૂતોની વાત કરીને તેઓ આંદોલન કરી રહી છે અને તેના જ ભાગરૂપે આવતીકાલે મહા પંચાયત યોજાવા જઈ રહી છે, જેમાં દિલ્હીથી અને પંજાબથી આમ આદમી પાર્ટીના મોટા નેતાઓ આવી રહ્યા છે અને આમ આદમી પાર્ટી દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે મોટી સંખ્યામાં ખેડૂતો આ પંચાયતમાં પણ જોડાશે. ત્યારે રાજુ કરપડાની અનુપસ્થિતિમાં તેઓ જેલમાં છે, ત્યારે આ રેલીને કેવો પ્રતિસાદ મળે છે તે જોવાનું રહ્યું, કારણ કે કડદા આંદોલન બાદ ખાસ કરીને રાજુ કરપડા ચર્ચામાં આવ્યા છે. ગુજરાતભરમાં તેમની ચર્ચા થઈ રહી છે, કારણ કે મોટી ભાગની એપીએમસીઓએ ફરમાન જાહેર કર્યું છે કે જે પ્રમાણે કડદા પ્રથા ચાલતી હતી, આટલા ઘણા સમયથી કડદા પ્રથા ચાલતી હતી, તે હવે મોટી ભાગના એપીએમસીઓએ નાબૂદ કરવાની કે આ કડદા પ્રથા નહીં થાય, બંધ કરવાની એ લેખિતમાં પરિપત્ર જાહેર કર્યો છે. અત્યારે તો રાજુ કરપડા જેલમાં છે, કારણ કે હજી તેમના જામીન એ મળ્યા નથી અને સમગ્ર મામલો અત્યારે કોર્ટમાં પહોંચ્યો છે. ત્યારે આવતીકાલે gopal italia, Isudan Gadhvi, આમ આદમી પાર્ટી દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે અને કહેવામાં આવી રહ્યું છે કે આ આંદોલનમાં ખેડૂતોના જ મુદ્દા રજૂ કરવામાં આવશે. જે પ્રમાણે કડદા પ્રથા બાદ ખેડૂતો સાથે અન્યાય થયો, ખેડૂતોને પોલીસે માર મારવાનો આરોપ આમ આદમી પાર્ટી લગાવી રહી છે અને કડદા પ્રથાના વિરોધમાં અને બીજા પણ જે ખેડૂતોના મુદ્દા છે, નુકસાનીનો વાત છે, સર્વેની વાત છે, ખેડૂતોને પરેશાન થવાની વાત છે, આ તમામ મુદ્દાઓને ધ્યાને રાખીને આ આંદોલન થવા જઈ રહ્યું છે. આવતીકાલે એટલે કે 31 ઓક્ટોબરે ગુજરાતનો માહોલ એ ગરમ રહેવાનો છે, કારણ કે એક તરફ પ્રધાનમંત્રી મોદી એ નર્મદા આવી રહ્યા છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે મેગા કાર્યક્રમ યોજાવાનો છે. બીજી તરફ સુરેન્દ્રનગરમાં આમ આદમી પાર્ટીનું મોટું પ્રદર્શન યોજાવા જઈ રહ્યું છે, જેમાં અરવિંદ કેજરીવાલ, ભગવત માન આવવાના છે. એટલે પોલીસ માટે પણ આવતીકાલનો દિવસ મહત્વનો રહેશે. વરસતો વરસાદ છે, એક તો વરસાદની પરિસ્થિતિ છે, બીજી તરફ બે મોટા કાર્યક્રમ ગુજરાતમાં યોજાવા જઈ રહ્યા છે, ત્યારે આ આંદોલન કેટલું સફળ રહે છે અને સરકાર સુધી કેવી વાત પહોંચે છે, શું શું મુદ્દા આ આંદોલનમાં રજૂ કરવામાં આવે છે તે જોવાનું રહ્યું. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.